બોટાદની પોલીસે બુટલેગરોને બોલાવ્યા હતા. આ સભામાં તેમને એન્ટ્રી કરાવી, આ ટોળામાં તેઓને મોકલ્યા અને ત્યાર પછી આ પોલીસે મોકલેલા આ બુટલેગરોએ પોલીસ પર પથ્થરમારો કર્યો છે. આવો મોટો ધડાકો કર્યો છે ગોપાલ ઇટાલિયાએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navjivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે બોટાદમાં ગઈકાલે aam aadmi party હડદડ ગામમાં ખેડૂત મહાપંચાયતની જાહેરાત કરી હતી. કપાસમાં ખેડૂતોના કડદાનો મામલો હતો અને આ મહાપંચાયત ચાલતી હતી. એકાએક છે તે પોલીસ ત્યાં પહોંચે છે, તેમના પર પથ્થરમારાની શરૂઆત થાય છે. પોલીસ ટીયર ગેસના સેલ છોડે છે, લાઠી ચાર્જ થાય છે અને આ મામલે પોલીસના વાહનોને નુકસાન પણ થાય છે, પોલીસ ઈજાગ્રસ્ત પણ થાય છે. અને હવે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મોટો આરોપ લગાવતા કહ્યું છે કે જે લોકોએ પથ્થરમારો કર્યો તેઓને બોટાદની પોલીસ આ ટોળામાં લાવી હતી, તે બુટલેગરો હતા અને તેમણે પોલીસ પર હુમલો કર્યો છે. આવો તેમનો મોટો આરોપ અને ઘટસ્ફોટ છે.
આજે બોટાદની અંદર શું ઘટના બની? જે ઘટના મવડી ચોકમાં પાટીદાર આંદોલન વખતે બની હતી ને એવી ઘટના ત્યાં બની. પોલીસવાળા ચાર બુટલેગરો લઈને આવ્યા. એ બુટલેગરોએ પેલા પથરા ઉછાળવાનું ચાલુ કર્યું. ગામ જોવે કે આ કયા ગામના છે, ત્યાં તો પોલીસ કે પથ્થર મારો થયો અમારા ઉપર, મારો બધાને. તમે દસ પંદર બુટલેગર લઈને આવ્યા, તમે પથ્થર મારાની તૈયારી કરીને આવ્યા, તમે આખા ગામને આરોપી બનાવવાની કોશિશ કરીને આવ્યા. આ ટોળાની અંદર પાંચ બુટલેગરો ભળીને પથરા ફેંકે, એમાં આપણે શું કરીએ? આજ બોટાદની અંદર આ ઘટના બની. પોલીસવાળા દસ પંદર બુટલેગર લઈને આવ્યા, ઈ બુટલેગરોએ પથ્થરમારો કર્યો. પછી પોલીસ ગામ આખું ચારે બાજુથી ઘેરી લીધું અને ગામના ખેડૂતોને બેફામ માર માર્યો. રાજુભાઈને પકડ્યા, રાજુભાઈ બોરખતરિયાને પકડ્યા, અમારા અનેક આગેવાનોને પકડ્યા. પોલીસના માણસોએ પોલીસની ગાડી ઊંધી નગાવીને હળગાઈ દીધી. પછી એના એ માણસો પાછા કેમેરો લઈને, જોવો અમારી ગાડી હળગાઈ દીધી. દોસ્તો, બુટલેગરોએ પોલીસના ડોકા કાપી નાખ્યા ત્યારે તો કોઈ બોલ્યું નહીં. ગુજરાતના અનેક બુટલેગરોએ પોલીસ ઉપર કાર ચડાવી દીધી, તે દિવસે તો કોઈ એફઆઈઆર થતી નથી. પણ એક નિર્દોષ માણસ આંદોલન કરવા નીકળે, પોતાનો હક માંગવા નીકળે, એટલે ભાજપવાળા તરત પોલીસ મોકલે છે. મેં નક્કી કર્યું છે કે જે જે લોકો ભાજપની દલાલી કરે છે, જેને જેને ભાજપની સરકારમાં પ્રમોશન જોતા છે, જેને જેને ભાજપની સરકારમાં મોટા મોટા મેડલ જોતા છે, એને મેડલ ગોપાલભાઈ ઇટાલિયા આપશે, લોટાના મેડલ આપવાના છે જેને જેને દલાલી કરી.
આમ બોટાદમાં જે પ્રકારે આ ખેડૂત મહાપંચાયતના નામે રાજનીતિ થઈ છે, ખેડૂતોના નામે રાજનીતિ થઈ છે અને હવે આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે અને ગોપાલ ઇટાલિયાએ આરોપ લગાવ્યા છે આજ બોટાદની પોલીસ પર. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navjivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.